Hello friends, rypy learning હબમાં આપ સર્વોનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં આપણે ચેપ્ટર નંબર 10નો અભ્યાસ કરી રહ્યા છીએ, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. એમાં આપણે આજે જોવાના છીએ ગોળીય લેન્સ વિશે. આપણે અરીસા વિશે જોઈ ગયા, ત્યાર પછી વક્રીભવનાંકની ઘટના વિશે જોઈ ગયા કે વક્રીભવન કેવી રીતે થાય છે ને જે ખૂણો બને છે વક્રીભવન આગળ જ્યાં થાય છે સપાટી આગળ, એક એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જ્યારે પ્રકાશનું કિરણ, ત્રાસુ કિરણ પ્રવેશે છે ત્યારે પોતાની દિશા બદલે છે, ત્યારે લંબ આગળ કંઈક ખૂણો બનાવે છે, એ ખૂણાને વક્રીભવનાંક કહેવાય, બરોબર છે? તો એ આપણે જોઈ ગયા હતા. તો આજે આપણે જોવાના છે ગોળીય લેન્સ. તો ગોળીય લેન્સ દ્વારા થતું વક્રીભવન. લેન્સ એટલે શું, બરાબર છે? આપણે અરીસા વિશે જોઈ ગયા, તો ગોળીય લેન્સ, ગોળીય લેન્સ કરીએ છીએ, ગોળીય લેન્સ, બરાબર છે? તો એ લેન્સ એટલે શું આપણે જોઈએ તો એક અથવા બંને વક્ર સપાટીઓ દ્વારા ઘેરાતા પારદર્શક માધ્યમને લેન્સ કહે છે. ફરીથી, એક અથવા બંને વક્ર સપાટીઓ એટલે કે એક બાજુની અથવા તો બંને બાજુની જે વક્ર સપાટીઓ હોય, એટલે કે બંને બાજુથી ફેલાયેલી હોય. ધારો કે આ એક વક્ર સપાટી થઈ, બરાબર છે? આ બાજુની ગણીએ તો એક થઈ, આ બીજી બાજુની ગણીએ તો બે થઈ. તો બંને બાજુ વક્ર સપાટી હોય, અથવા તો આ રીતે આપણે કહી શકીએ, અથવા તો આપણે આ રીતે કહી શકીએ કે આ વક્ર સપાટી અથવા આ વક્ર સપાટી. તો આવી જે ઘેરાતી સપાટીઓ છે આને કહેવાય બહિર્ગોળ લેન્સ કહેવાય, આને કહેવાય અંતર્ગોળ લેન્સ કહેવાય, બરાબર છે? તો એ જે બંને પારદર્શક માધ્યમ છે એને લેન્સ કહેવાય. લેન્સની ઓછામાં ઓછી એક સપાટી વક્ર હોય છે, બરાબર? ઓછામાં ઓછી એક એટલે એક સપાટી તો વક્ર હોય જ છે, તેની બીજી સપાટી સમતલ હોઈ શકે છે. કેવી હોઈ શકે? સમતલ હોઈ શકે. એક બાજુ આમ રીતે હોય બીજી સમતલ હોઈ શકે, આમ સીધી. એક આવી રીતે અંદરની તરફ હોય પણ બીજી આમ સીધી હોઈ શકે. પણ અહીંયા આપણે જે બંને સપાટીઓ છે બંને વક્રાકાર સપાટીઓ દર્શાવેલી છે. એ પેલો છે તે બહિર્ગોળ લેન્સ છે, કારણ કે બહારની સપાટી વક્રાકાર છે બંનેની, અને આની અંદરની સપાટી વક્રાકાર છે, તેથી એને અંતર્ગોળ લેન્સ કહી શકીએ છીએ. લેન્સની બંને સપાટીઓ વક્રીભવનકારક સપાટીઓ કહેવાય છે, એટલે બંને સપાટીઓ વક્રીભવનકારક હોઈ શકે છે. ડબલ બહિર્ગોળ એટલે કે ઉભય બાહ્ય ગોળ, ઉભયતલ લેન્સ વિશે ટૂંકમાં માહિતી આપો. જો આવા શબ્દો આવે ને ત્યારે આપણે થોડા ગૂંચવાઈ જતા હોઈએ છીએ, પણ હકીકતમાં એ થિયરી આપણી જે મેઇન થિયરી હોય છે લેન્સ વિશેની એ જ હોય છે. અહીંયા કીધું ડબલ બહિર્ગોળ એટલે કે બંને બાજુ સપાટીઓ, આ બાજુથી નહીં વક્રીભવન થઈ શકે અને આ બાજુથી જો કિરણ પસાર થાય તો એનું પણ વક્રીભવન થઈ શકે. પણ હંમેશા નિયમ મુજબ શું યાદ રાખવાનું છે? તો કે પ્રકાશના કિરણો હંમેશા ડાબી બાજુએથી પસાર થશે. યાદ રાખવાનું છે કે કોઈ વસ્તુમાંથી આપાત થતા જે કિરણો છે એ હંમેશા આપણે ડાબી બાજુએથી પસાર કરશું. હા, એવું બની શકે કે આ સપાટી પણ વક્રાકાર છે, આમથી જો પ્રકાશના કિરણ આવે તો અહીંયા પણ એકત્રિત થઈ શકે, પણ આપણે ડાબી બાજુએથી પ્રકાશના કિરણો આપાત થાય એ જ શક્યતાને વિચારવાની છે. જે લેન્સની બંને વક્રકારક સપાટીઓ બહારની તરફ ઉપસેલી હોય, વક્રાકાર હોય, તેને ડબલ બહિર્ગોળ લેન્સ અથવા બહિર્ગોળ લેન્સ કહે છે. બરાબર છે કે બહારની બાજુએ વક્રાકાર હોય, ઉપસેલી હોય તો એને બહિર્ગોળ લેન્સ કહેવાય. તે તેની કિનારીની સાપેક્ષે માધ્યમમાં જાડો હોય છે. બરાબર છે, આ કિનારી છે, બરાબર છે, આ કિનારી છે, તો આના કરતા વચ્ચેનો ભાગ કેવો છે? તો કે જાડો હોય. આ કિનારી છે એ કેવી હોય? તો કે પાતળી હોય. આ કિનારી કેવી છે? પાતળી છે, પણ આ વચ્ચેનો ભાગ છે એ કેવો છે? તો કે જાડો હોઈ શકે છે, હોય છે. બહિર્ગોળ લેન્સ પ્રકાશના કિરણોને આકૃતિમાં દર્શાવ્યા મુજબ અભિસૃત કરે છે, તેથી બહિર્ગોળ લેન્સને અભિસારી લેન્સ કહે છે. પેલામાં ઉલટું હતું, યાદ કરો શું કીધું તું? તો કે આપણે અંતર્ગોળ અરીસો હતો તેને અપસારી કીધું તું, બહિર્ગોળ અરીસો હતો તેને અભિસારી, બરાબર નહીં? અરીસામાં ઊંધું, એટલે કે અપસારી હોય તો એ બહિર્ગોળ હોય અને અંતર્ગોળ હોય તો અભિસારી હોય. અહીંયા તો કે બહિર્ગોળ લેન્સ છે તો બહિ અભિ, પેલામાં અપ અંત હતો, કેવો હતો? અપ અંત, બરાબર. અહીંયા બહિ અભિ યાદ રાખવાનું છે કે બહિર્ગોળ લેન્સને અભિસારી લેન્સ પણ કહે છે, કારણ કે એમાં કેન્દ્રિત થાય છે. શું થાય છે? કેન્દ્રિત થાય છે, એટલા માટે. ડબલ અંતર્ગોળ અથવા તો ઉભ્યાંતગોળ લેન્સ ટૂંકમાં સમજાવવાનો છે. જે લેન્સની બંને વક્ર સપાટીઓ અંદરની તરફ વળેલી હોય, વક્રાકાર હોય, બરોબર, આ અંદરની સપાટી વક્રાકાર છે તો અંદરની બાજુએ વળેલો હોય તો તેને ડબલ અંતર્ગોળ લેન્સ અથવા અંતર્ગોળ લેન્સ કહે છે. તેની કિનારીની સાપેક્ષે મધ્યમાં પાતળો હોય, જો આ ભાગ બંને બાજુ ખુલતો હોય એટલે આ ભાગ મોટો થાય, જ્યારે આ ભાગ કેવો થાય? તો કે નાનો થાય છે, પાતળો થાય છે. અંતર્ગોળ લેન્સ પ્રકાશના કિરણોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અપસૃત કરે છે. શું કરે? અપસૃત. એટલે જો તમે આ કિરણ અહીંથી પસાર થઈને આમ થઈ જાય, આ કિરણ આમ જાય છે તો આ નીચે તરફ ગયું, તો બંનેને ભેગા કરવા પડે, વિકેન્દ્રિત કરવા પડે. શું કરવા પડે? વિકેન્દ્રિત કરવા પડે. આથી તેને અપસારી લેન્સ કહે છે.
એટલે યાદ રાખવાનું છે કે જેમાં કેન્દ્રિત થાય એને અભિ કહેવાય, વિકેન્દ્રિત થાય તેને અપ કહેવાય. જેમાં કેન્દ્રિત થાય ખેંચવું પડે નહીં. આપણે આ આકૃતિ જોઈએ, જો આમાં ખેંચવું ન પડ્યું, આ ઓકે, આમ સીધા જ અહીંયા ભેગા થયા, કોઈ ખેંચવું પડ્યું નહીં, તૂટક રેખા વડે દર્શાવવું પડતું નથી. તો આ શું કહેવાય? કેન્દ્રિત થયા કહેવાય. કેન્દ્રિત થાય તો એને કહેવાય અભિ. શું કહેવાય? કેન્દ્રિત થાય તો એને કહેવાય અભિ. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા વિકેન્દ્રિત થયું, તૂટક રેખા વડે દર્શાવેલું છે, ખેંચવું પડ્યું, બરાબર, તો એને કહેવાય અપ. ખ્યાલ આવે છે? ઓકે. બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં નીચેના પદો સમજાવવાના છે. વક્રતા કેન્દ્ર કોને કહેવાય, લેન્સનું મુખ કોને કહેવાય, કેન્દ્ર લંબાઈ કોને કહેવાય, મુખ્ય અક્ષ કોને કહેવાય, વક્રતા ત્રિજ્યા કોને કહેવાય, પ્રકાશીય કેન્દ્ર કોને કહેવાય અને મુખ્ય કેન્દ્ર કોને કહેવાય. આ સાત વ્યાખ્યાઓ આપણે જેમ અરીસા વિશે વ્યાખ્યાઓ જોઈ હતી એવી જ વ્યાખ્યાઓ અહીંયા પણ છે, પણ અહીંયા કેટલાક શબ્દોમાં થોડોક ફેર પડે એ આપણે વ્યાખ્યા દરમિયાન જોઈએ. તો પહેલું જોઈએ વક્રતા કેન્દ્ર. શું જોઈએ? વક્રતા કેન્દ્ર. તો તમને ખ્યાલ છે કે વક્રતા કેન્દ્ર કોને કહેવાય? તો કે ધારો કે અરીસો હોય તો એ અરીસાનો જે ગોળ આપણે ભાગ લઈએ ને એનું જે કેન્દ્ર, ગોળી અરીસો, બરાબર, જે ગોળાનો ભાગ હોય એ ગોળાના ભાગનું કેન્દ્ર, એટલે આપણે એને શું કહેતા હતા? વક્રતા કેન્દ્ર કહેતા હતા. અહીંયા પણ એમ જ છે, બરાબર છે, પણ અહીંયા બે ગોળાઓ છે. કેવા છે? તો કે બે ગોળાઓ છે. તમે એ તૂટક રેખા વડે દર્શાવેલું જોઈ શકો છો. આ પહેલા ગોળાનું કેન્દ્ર એટલે વક્રતા કેન્દ્ર C1 કહી શકીએ, બીજા ગોળાનું કેન્દ્ર તો વક્રતા કેન્દ્ર C2 કહી શકીએ, બરાબર છે. અહીંયા આ બાજુ સપાટી બે લીધી છે, પેલી બાજુ સપાટી એક લીધી છે, એટલે ત્યાં C1 આપ્યું છે. આપણે આ બાજુ C1 લઈ લઈએ, બરાબર છે, આને પેલી બાજુ જવા દઈએ તો C1 C2, મતલબમાં બે ગોળાઓ છે, ગોળાનો કેન્દ્રને શું કહેવાય? વક્રતા કેન્દ્ર કહેવાય. તો લેન્સની જે વક્ર સપાટી જે પારદર્શક ગોળાનો એક ભાગ છે, બરાબર છે, આ ગોળાના કેન્દ્રને લેન્સની તે વક્ર સપાટીનું વક્રતા કેન્દ્ર કહે છે. જે બે ગોળાઓ દ્વારા લેન્સની બે વક્ર સપાટીઓ બનેલી હોય તે ગોળાઓને કેન્દ્રને આનુષાંગિક વક્ર સપાટીઓનું વક્રતા કેન્દ્ર કહે છે. એટલે કે ક્રમાનુસાર એક અને આ બે બંનેને શું કહેવાય? વક્રતા કેન્દ્ર કહે છે. લેન્સને બે વક્ર સપાટી છે, હા, બે વક્ર સપાટી છે, એક આ પહેલી, આ બીજી. તેથી લેન્સના બે વક્રતા કેન્દ્રો C1 અને C2, અને આપણે C1 નામ આપીએ અને આપણે C2 નામ આપી દઈએ. શું આપી દઈએ? C1 C2 નામ આપી દઈએ. લેન્સની પ્રથમ સપાટી છે એ સપાટી એકનું વક્રતા કેન્દ્ર C1 કહીએ. આપણે ડાબી બાજુથી ગણીએ છીએ એટલે આ બાજુ જ લઈએ પહેલા, બરોબર? આ સપાટી એક કહી દઈએ, આ સપાટી બે કહીએ. હવે અને બીજી સપાટી છે જે સપાટી 2 છે, જેનું વક્રતા કેન્દ્ર C2 છે. આપણે ઘણી બધી આકૃતિઓ દોરવાના છીએ એટલે ખ્યાલ આવી જશે. C1 C2 આ વક્રતા કેન્દ્ર, આ વક્ર સપાટી છે જે ગોળાનો ભાગ છે એનું કેન્દ્ર એટલે વક્રતા કેન્દ્ર C1. આ બીજો ગોળો છે એનું વક્રતા કેન્દ્ર એટલે C2.
મુખ્ય અક્ષ કોને કહેવાય? તો લેન્સની બંને સપાટીઓના વક્રતા કેન્દ્ર, ધારો કે આ સાઈડ C1 છે, આ સાઈડ C2 અહીંયા છે, બરાબર છે. એમાંથી કોઈ એક કાલ્પનિક રેખા પસાર થાય છે, એ કાલ્પનિક રેખાને શું કહેવાય? મુખ્ય અક્ષ કહે છે, બરાબર છે. તો વક્રતા કેન્દ્ર C1 અને C2 માંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહેવાય. એટલે કે આપણે જે વચ્ચે અરીસો હોય તો અરીસાની વચ્ચે એક લીટી દોરીએ છીએ, લેન્સ છે તો લેન્સની વચ્ચે એક લીટી દોરીએ છીએ, જે કાલ્પનિક છે જેને આપણે મુખ્ય અક્ષ કહીએ છીએ. પ્રકાશીય કેન્દ્ર, ઓપ્ટિકલ સેન્ટર કોને કહેવાય? તો કે લેન્સ છે એ લેન્સનું આ મધ્ય બિંદુ છે. કેવું છે? લેન્સનું મધ્ય બિંદુ. તો આ લેન્સના મધ્ય બિંદુને શું કહેવાય? પ્રકાશીય કેન્દ્ર ઓ કહે છે. લેન્સના મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના મધ્ય કેન્દ્રને, આ મુખ્ય અક્ષ છે એના પર આવેલા આ મુખ્ય કેન્દ્રને શું કહેવાય? તો કે લેન્સનું પ્રકાશીય કેન્દ્ર કહે છે, જેને ઓ વડે દર્શાવવામાં આવે છે. પ્રકાશીય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ વક્રીભવન પામતું નથી, એટલે આ જે કિરણ જાય એ સીધે સીધું જ જાય. યાદ રાખવાનું કે ઓ માંથી એટલે કે પ્રકાશીય બિંદુમાંથી જે કિરણ પસાર થાય છે, ઓપ્ટિકલ સેન્ટરમાંથી અથવા તો પ્રકાશીય કેન્દ્રમાંથી જે કિરણ પસાર થાય એ હંમેશા સીધે સીધું પસાર થાય, એ વક્રીભવન પામશે નહીં. તમે બાકીના કિરણો જોઈ શકો છો, આ સીધું જાય છે, અહીંથી વક્રીભવન પામે એટલે કે ત્રાસું થાય છે, દિશા બદલે છે. અહીંથી આ જોઈ શકો છો સીધે સીધું જાય છે, પોતાની દિશા બદલે છે. તો અહીંયા બંને કિરણો, નીચેના બંને કિરણો તમને થોડીક વળેલા દેખાશે, પણ જ્યારે વચ્ચેનું કિરણ છે સીધે સીધું પસાર થાય છે, એટલે એ વક્રીભવન પામતો નથી. હવે લેન્સનું મુખ કોને કહેવાય? તો કે વક્રાકાર એટલે કે ગોલીય લેન્સની વર્તુળાકાર કિનારીના અસરકારક વ્યાસને, બરાબર છે, આ ભાગ છે, તો એને શું કહેવાય? તો કે લેન્સનું મુખ કહે છે. એને બીજું કહેવાય એરપચર. શું કહેવાય? એરપચર કહે છે. આજે વક્રતા જે ધરાવે છે બંને વક્ર કિનારીઓ, બરાબર છે, એ આખે આખો જે ભાગ છે એના વ્યાસને શું કહેવાય? લેન્સનું મુખ કહે છે. વક્રાકાર લેન્સની વર્તુળાકાર કિનારીના, આ કિનારીના અસરકારક વ્યાસને શું કહેવાય? લેન્સનું મુખ કહે છે. એટલે આટલો ભાગ છે ને લેન્સનું મુખ કહે છે. બહિર્ગોળ લેન્સ પર તેના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો, જો આ બહિર્ગોળ લેન્સ છે, મુખ્ય અક્ષને સમાંતર જાય છે, બરાબર છે, આ મુખ્ય અક્ષ છે, આ મુખ્ય અક્ષ છે, એને સમાંતર આ પહેલું કિરણ, બીજું કિરણ, ત્રીજું કિરણ અને ચાર કિરણ, બે ઉપર ને બે નીચે દર્શાવેલા છે. કેવા જાય છે? તો કે સમાંતર જાય છે. સમાંતર જાય એ કોઈ એક બિંદુ એ શું થાય? તો કે કેન્દ્રિત થાય. શું થાય? કેન્દ્રિત થાય. એ જ્યાં કેન્દ્રિત થાય એને આપણે શું કહીએ છીએ? મુખ્ય કેન્દ્ર F2 કહીએ છીએ. તો પ્રકાશના કિરણો લેન્સ દ્વારા વક્રીભવન પામીને લેન્સના મુખ્ય અક્ષ પરના જે બિંદુએ કેન્દ્રિત થતા હોય અથવા અંતર્ગોળ લેન્સ હોય તો એમાં વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થાય તે બિંદુને લેન્સનું મુખ્ય કેન્દ્ર કહે છે. જો અહીંયા શું થાય છે? તો કે કેન્દ્રિત થાય છે. શું થાય છે? કેન્દ્રિત થાય છે. અહીંયા તમે જુઓ, અહીંથી આમ ગયું સમાંતર છે, આ મુખ્ય અક્ષ છે અને સમાંતર છે, આ પણ મુખ્ય અક્ષને સમાંતર છે. એ અહીંથી આમ જતું રહે છે અને આમ જતું રહે છે. તો એને શું કર્યું? ખેંચ્યું અને અહીંયા ભેગું કર્યું. ખેંચીને ભેગું કર્યું મતલબ વિકેન્દ્રિત. શું કહેવાય? વિકેન્દ્રિત. કે અહીંથી એને ખેંચવું પડ્યું, એ તો આમ જતું રહે છે, બંને એકબીજાની ઓપોઝિટ સાઈડ જતું રહે છે, ક્યારેય પણ ભેગા થાય નહીં. એવા સમયે એને ખેંચવું પડે, એને આપણે વિકેન્દ્રિત થયું કહેવાય. શું કહેવાય? વિકેન્દ્રિત થયું કહેવાય. તો જ્યારે વિકેન્દ્રિત થતું હોય ત્યારે એ મુખ્ય કેન્દ્ર પર ભેગા થતા હોય, જ્યાં થાય એ બિંદુને શું કહેવાય? તો કે મુખ્ય કેન્દ્ર કહેવાય. ત્યાર પછી જોઈએ કેન્દ્ર લંબાઈ. લેન્સના પ્રકાશીય કેન્દ્ર ઓ, બરાબર છે, આ ઓપ્ટિકલ સેન્ટર પ્રકાશીય કેન્દ્ર છે ઓ, અને મુખ્ય કેન્દ્ર વચ્ચે, તો મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને લેન્સની કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વડે દર્શાવવામાં આવે છે. એ કહે છે તેને એફ વડે દર્શાવાય છે. લેન્સની બે કેન્દ્ર લંબાઈ છે, કારણ કે જો આ બાજુએથી પણ આવે અને આ બાજુએ પણ હોય. ઓકે, તો અહીંયા F1 F2 વડે દર્શાવશું, કારણ કે બંને સપાટી અહીંયા વક્રાકાર છે. તો એવું બની શકે કે આ બાજુ જેમ વસ્તુ મૂકીને આ બાજુએ પણ વસ્તુ મૂકી શકીએ. જ્યારે આ બાજુએ વસ્તુ મૂકીએ ત્યારે આમ સમાંતર આવે ને ક્યાં કેન્દ્રિત થાય? તો કે F1 પર કેન્દ્રિત થાય. બરાબર છે. પણ હંમેશા આપણે દર્શાવશું ડાબી બાજુએથી, પણ શક્યતા તો બંને બાજુની છે, એટલા માટે F1 અને F2 એની બે કેન્દ્ર લંબાઈ થશે. બે મુખ્ય કેન્દ્ર થશે, એક મુખ્ય કેન્દ્ર આ બાજુ થશે, એક મુખ્ય કેન્દ્ર આ બાજુ થશે. અહીંથી એટલું અંતર ને અહીંથી એટલું અંતર, બે સરખા જ હોય, બરાબર, બે સરખા જ હોય, તો એ બંનેને શું કહી શકાય? કેન્દ્ર લંબાઈ કહી શકાય છે. ઓ અને F1 વચ્ચેના અંતરને, ઓ અને F1 વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ F1, ઓ અને F2 વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ F2 વડે દર્શાવાય છે. અગત્યની માહિતી કે અંતર્ગોળ લેન્સ પર તેના મુખ્ય અક્ષને સમાંતર, આ અંતર્ગોળ લેન્સ છે, મુખ્ય અક્ષને સમાંતર કિરણો જ્યારે આપાત થતા પ્રકાશના કિરણો લેન્સ દ્વારા વક્રીભવન પામી મુખ્ય અક્ષ પરના જે બિંદુએથી વિકેન્દ્રિત ખેંચવા પડતા હોય, ભેગા કરવા પડતા હોય તેવો ભાસ થાય તે બિંદુને અંતર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર કહે છે. એટલે આને આપણે F1 વડે દર્શાવીએ, કારણ કે ડાબી બાજુ છે. અંતર્ગોળ લેન્સને પણ બંને બાજુએ એક એક એમ કુલ બે મુખ્ય કેન્દ્રો F1 અને F2 હોય. હવે આપણે આ બાજુથી પણ વિચારી શકીએ, આ બાજુથી વિચારી શકીએ, તો અહીંયા આપણે શું કહી શકીએ? F2 કહી શકીએ છીએ.
અગત્યની નોંધ, પ્રકાશના કિરણો લેન્સ પર ડાબી બાજુથી આપાત થતા હોય તેમ બતાવવાની પ્રણાલી છે, એટલે આપણે હંમેશા ડાબી બાજુએથી જ દર્શાવીએ છીએ. વક્રીભવન બાદ તેઓ લેન્સની જમણી બાજુ ગતિ કરતા હોય છે, એટલે જમણી બાજુ દર્શાવીએ છીએ. બંને પ્રકારના લેન્સો માટે, એટલે કે અંતર્ગોળ અને બહિર્ગોળ બંને પ્રકારના લેન્સ માટે પ્રથમ મુખ્ય કેન્દ્ર F1 એટલે કે ડાબી બાજુ લેન્સની સપાટી એક તરફ અને બીજા મુખ્ય કેન્દ્ર F2 ને એટલે કે જમણી બાજુ સપાટી બે તરફ લેવામાં આવે છે. હાલ અને ત્યાર પછીની બધી ગોળીય લેન્સ માટેની આકૃતિઓ માટે આ પદ્ધતિ અનુસરવામાં આવશે, એટલે આપણે આ જ આકૃતિઓનો ઉપયોગ કરશું. બહિર્ગોળ લેન્સ તો કે એને આપણે આ જ રીતે દર્શાવશું. મુખ્ય અક્ષ છે, પ્રકાશીય કેન્દ્ર ઓ છે, અહીંયા આપણે F1 દર્શાવીએ, આ બાજુ F2 દર્શાવીએ, અહીંયા આપણે C1 દર્શાવીએ અને અહીંયા આપણે C2 દર્શાવીએ. બરાબર, જેની પણ જરૂરિયાત પડે એ પ્રમાણેની આકૃતિ દોરી શકીએ. અને એવી જ રીતે આપણે જો અંતર્ગોળ અરીસો દર્શાવીએ, સોરી લેન્સ, ત્યારે એનું પ્રકાશીય કેન્દ્ર ઓ અહીંયા દર્શાવીએ, અહીંયા F1, અહીંયા F2, અહીંયા C1, અહીંયા C2. તો આ મુખ્ય અક્ષ, પ્રકાશીય કેન્દ્ર, પછી આને મુખ્ય કેન્દ્ર કહીશું, બે મુખ્ય કેન્દ્ર, આ વક્રતા કેન્દ્ર છે, તો અહીંયા વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ પણ તમને હવે ખ્યાલ આવી ગયો હશે. અગત્યની માહિતી, જે લેન્સનું મુખ તેની વક્ર ત્રિજ્યા કરતા નાનું હોય અને પ્રકાશીય કેન્દ્ર ઓ થી બંને વક્રતા કેન્દ્રો C1 અને C2 નું અંતર એક સરખું હોય અને નાનું હોય તે લેન્સને નાના મુખવાળો પાતળો લેન્સ કહે છે. બરાબર છે, આપણે અંતર તો બંને સરખું જ રાખશું. કેવું રાખશું? સરખું જ રાખશું. એનો મતલબ એમ કે આપણે નાના મુખવાળા અંતર્ગોળ પાતળા લેન્સનો ઉપયોગ કરવાનો છે બહિર્ગોળને અંતર્ગોળ. બરાબર છે, એટલે લેન્સ કેવો લઈશું? તો કે નાનો લઈશું. આપણે તો બુકમાં દોરવાનું છે. બરાબર છે, આ બધી આકૃતિઓ મોસ્ટ આઈએમપી છે, એક્ઝામની અંદર પૂછાય એવી છે. એટલે એવા સમયે આપણે આ બધી આકૃતિઓને જ્યારે બુકમાં દોરવાની હોય ત્યારે નાની જ દોરશું, એટલે નાના મુખવાળો પાતળો લેન્સ કહે છે. બહિર્ગોળ લેન્સનો અભિસરણ ગુણ દર્શાવતો અને તેની કેન્દ્ર લંબાઈ શોધવી, આપણે એવો પ્રયોગ જોવાનો છે. ચેતવણી, આ પ્રવૃત્તિ કરતી વખતે સૂર્યને સીધો નરી આંખે કે લેન્સમાંથી જોવો નહીં. બરાબર, શું કામ નહીં જોવાનો? કારણ કે જ્યારે આપણે લેન્સ દ્વારા સૂર્યને આપણે એનું પ્રતિબિંબ જોવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે ખૂબ નાનું પ્રતિબિંબ દેખાય છે. હવે તમે વિચાર કરો કે સૂર્ય ધગધગતો ગોળો છે, એનું પ્રતિબિંબ આપણે મેળવીએ છીએ, એનું ચિત્ર મેળવીએ છીએ, ત્યારે જો એ ધગધગતો ગોળો નીચે આવતો હોય ને આપણે એને સીધો જોવાનો પ્રયત્ન કરીએ ને આપણી આંખ ખૂબ જ નાજુક, કુમળું અને અગત્યનું અંગ છે. આ અંગ પર જ્યારે પ્રકાશના કિરણો સૂર્યને સીધે સીધો જોવામાં આવે ત્યારે આપણી આંખને નુકસાન થવાની શક્યતાઓ રહે છે. આથી જ્યારે પણ સૂર્યપ્રકાશ સાથે અને લેન્સ કે અરીસા વડે જ્યારે આપણે પ્રતિબિંબો મેળવતા હોય, પ્રયોગો કરતા હોય, પ્રેક્ટિકલ કરતા હોય, એવા સમયે ક્યારે પણ સૂર્યને લેન્સ દ્વારા કે અરીસા દ્વારા સીધો જોવાનો પ્રયત્ન કરવો નહીં.
જો એવું કરશો તો તમારી આંખ જતી રહે, બરાબર છે, ફૂટી જાય, લોહી નીકળે વગેરે વગેરે જેવા ઘણા બધા પ્રોબ્લેમ આવી શકે. તમે વિચાર કરો કે જ્યારે લેન્સ વડે તમે સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરો છો, જો કાગળ ઉપર તમે 1 સેકન્ડ, 2 સેકન્ડ, 5 સેકન્ડ સુધી રાખશો ને એક ટપકા સ્વરૂપે હશે ને તો કાગળ સળગવા માંડશે. તો આપણી આંખ તો ખૂબ નાજુક છે, તો એવા સમયે આપણી આંખને ખૂબ જ નુકસાન થવાની શક્યતાઓ છે. એટલે ક્યારેય પણ સૂર્યપ્રકાશના પ્રયોગો કરતી વખતે તેને સીધો જ લેન્સ કે અરીસા વડે જોવો નહીં. આ યાદ રાખવું, આ આપણી સેફટી માટે યાદ રાખવાનું છે. નરી આંખે કે લેન્સમાંથી જોવો નહીં, એમ કરવાથી તમે આંખની દ્રષ્ટિ ગુમાવી શકો છો, બરાબર છે. એક સામાન્ય નાનો પ્રયોગ કરતી વખતે જો સાવચેતી ન રાખીએ તો આવી આપણે ગંભીર હાલત થઈ શકે છે. એટલા માટે ક્યારેય પણ એને લેન્સ કે અરીસાથી પ્રયોગ કરતી વખતે એને સીધો જોવાનો પ્રયત્ન કરવાનો નહીં. પદ્ધતિ શું કરશો તો કે લેન્સને સૂર્ય તરફ રાખીને હાથ વડે પકડી રાખો. લેન્સ લેવાનો છે, બરાબર છે. તમે પેલું બિલોરી કાચ જોયો હશે, બરાબર છે. બિલોરી કાચ છે એનું હેન્ડલ આપણે પકડી રાખ્યું છે. બિલોરી કાચને આપણે ઉપર નીચે કરીએ એટલે સૂર્યપ્રકાશ એમાંથી પસાર થશે, પસાર થઈને નીચે આપણને દેખાશે, બરાબર છે, બિંદુ સ્વરૂપે. સૂર્યમાંથી આવતા કિરણોને કાગળ પર કેન્દ્રિત કરો. આ સ્થિતિમાં કાગળ અને લેન્સને થોડો સમય પકડી રાખો, હલવા દેવાનું નથી. કાગળનું નિરીક્ષણ કરતા રહો. શું થાય છે તો કે કાગળ સળગવા લાગશે. કેમ? તો કે આ અનુભવો પ્રવૃત્તિમાં ઉપયોગ કરવાનો છે. જો અહીંયા આપેલું છે, આ લેન્સ લીધો છે, બરાબર છે. આ લેન્સ છે એમાંથી સૂર્યપ્રકાશના કિરણો આવે, સમાંતર આવે એટલે કોઈ એક જગ્યાએ કાગળમાં ભેગા થશે એટલે અહીં ટપકું થશે. તો એ ટપકા સ્વરૂપે હોય ત્યારે તમને ખ્યાલ છે કે કાગળ સળગવા લાગશે. નિર્ણય શું લઈએ તો કે જ્યારે સૂર્ય જેવા દૂરના પદાર્થમાંથી આવતું પ્રકાશનું કિરણ, સૂર્ય તો ખૂબ દૂર છે, હવે એમાંથી પ્રકાશનું કિરણ આવે તો એ હંમેશા કેવું હોય તો કે સમાંતર હોય. સમાંતર કિરણપુંજ બહિર્ગોળ લેન્સ પર જ્યારે પડે છે ત્યારે સૂર્યનું વાસ્તવિક ઉલટું અને બિંદુવત પ્રતિબિંબ મળે છે. યાદ રાખજો, ખેંચવું પડતું નથી. જો અહીં ખેંચવું પડ્યું ના, ખેંચવું ન પડ્યું, એ તો એમ જ ગયું, વક્રીભવન જ પામ્યું. ઓકે, ખેંચવું નથી પડ્યું, વક્રીભવન જ પામે છે. ત્યારે એ હંમેશા વાસ્તવિક હોય ને વાસ્તવિક હોય એ હંમેશા ઉલટું હોય અને એક ટપકા સ્વરૂપે મળે છે. એટલે આપણે કહી શકીએ કે બિંદુવત પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર પર રચાય છે. લેન્સ અને સૂર્યના પ્રતિબિંબ વચ્ચેનું અંતર, લેન્સ છે અને સૂર્યનું પ્રતિબિંબ મળ્યું એટલે કે કાગળ પર, એ વચ્ચેનું અંતર લેન્સની આશરે કેન્દ્ર લંબાઈનું માપ છે. હા કહેવાય. કેમ? તો કે સમાંતર કિરણો જ્યારે આપાત થાય ત્યારે મુખ્ય કેન્દ્ર પર એકત્રિત થાય છે, કહીએ ને. તો મુખ્ય કેન્દ્રથી ઓપ્ટિકલ સેન્ટર ઓ, પ્રકાશીય બિંદુ ઓ સુધીના અંતરને શું કહેવાય? તો કે કેન્દ્ર લંબાઈ કહેવાય. કહેવાય? હા કહેવાય. તો કેન્દ્ર લંબાઈનું માપ આપે છે. નોંધ કે લેન્સની આશરે કેન્દ્ર લંબાઈ લેન્સ અને કાગળ પર સૂર્યનું જે પ્રતિબિંબ મળે છે, ટપકું મળે છે, એ વચ્ચેના અંતર જેટલી હોય. હા હોય, બરોબર છે, એના જેટલો હોય. લેન્સ દ્વારા પ્રતિબિંબની રચના કેવી રીતે થાય? તો કે બહિર્ગોળ લેન્સ દ્વારા વસ્તુના જુદા જુદા સ્થાન માટે મળતા પ્રતિબિંબની આપણે હવે કોઈ વસ્તુ છે એને નજીક લઈ જાઓ, દૂર લઈ જાઓ, બરોબર છે. આપણે અરીસામાં જોયું હતું કે પહેલા અનંત અંતરે, પછી સી થી દૂર લાવ્યા હતા, સી પર લાવ્યા હતા, સી અને એફ ની વચ્ચે આવ્યું હતું, એફ પછી એફ પર આવ્યું હતું અને ત્યાર પછી પી અને એફ ની વચ્ચે આવ્યું હતું, બરોબર. ધ્રુવ પી અને એફ ની વચ્ચે આવ્યું. અહીંયા તો થોડું ઘણું બદલી ગયું, નામકરણ બદલી ગયું. ઓકે, તો શું કહી શકાય? તો કે અનંત અંતરે, સી થી દૂર, એટલે કે C1 થી દૂર, C1 પર, C1 અને F1 ની વચ્ચે, F1 પર અને F1 અને O ની વચ્ચે, એમ આમાં પણ જુદા જુદા પ્રતિબિંબો મેળવવાના છે. એકદમ સહેલા છે, એક્ઝામની અંદર પૂછાઈ શકે છે. ઓકે, તો એના માટેની પ્રતિબિંબના પ્રકાર તપાસવા અને પ્રતિબિંબનું સ્થાન નક્કી કરવાનું છે. એના માટેની એક પદ્ધતિ આપેલી છે કે એક બહિર્ગોળ લેન્સ લેવાનો, એ પ્રવૃત્તિમાં વર્ણવ્યા મુજબ તેની આશરે કેન્દ્ર લંબાઈ શોધવાની છે. એટલે કે પ્રતિબિંબ જ્યાં મળે છે ત્યાં પ્રતિબિંબ જો મુખ્ય કેન્દ્ર પર હોય તો મુખ્ય કેન્દ્રથી ઓ સુધીનું અંતર અથવા તો જ્યાં પણ પ્રતિબિંબ મળે છે એ આપણે શોધવાનું છે. એક લાંબા ટેબલ પર ચોક વડે સમાંતર રેખાઓ એવી રીતે દોરો કે જેથી ક્રમિક રેખાઓ વચ્ચેનું અંતર લેન્સની કેન્દ્ર લંબાઈ જેટલું થાય, એવી રીતે આપણે દોરવાનું છે. લેન્સને લેન્સ સ્ટેન્ડમાં રાખીને સ્ટેન્ડની મધ્યમાં આવેલી જે રેખા છે એના પર એવી રીતે ગોઠવો કે જેથી લેન્સનું પ્રકાશીય કેન્દ્ર બરાબર રેખા પર આવે. એટલે કે મુખ્ય અક્ષ હોય એ મુખ્ય અક્ષ પર જ્યાં ઓ દર્શાવેલો હોય ત્યાં એવી રીતે લેન્સ ગોઠવવાનો છે. લેન્સની બંને બાજુએ આવેલી બે રેખાઓ અનુક્રમે એફ અને 2F ને અનુરૂપ છે. આ રેખાઓ પર 2F અનુક્રમે 2F1, F1, F2 અને 2F2 દર્શાવો. બરાબર છે. જો અહીંયા આપણે જોઈએ, ધારો કે બહિર્ગોળ લેન્સ છે, બરાબર છે. આ બહિર્ગોળ લેન્સ છે, બહિર્ગોળ લેન્સ છે એટલે આ મુખ્ય અક્ષ છે. તો અહીંયા તમને ખબર છે પ્રકાશીય કેન્દ્ર ઓ છે. કેટલીક રેખાઓ એવી રીતે વ્યવસ્થિત દોરવાની, જો અંતર સરખું રહેવું જોઈએ. તમે બધાની પાસે સ્કેલ હોય, સ્કેલથી જ આકૃતિ દોરવાની, વ્યવસ્થિત દોરવાની. આ અહીંથી આ અંતર થોડું વ્યવસ્થિત રાખવાનું. ધારો કે આ C1 છે તો તમને બધાને ખબર છે આ C2 છે, આ F1 છે તો તમને બધાને ખબર છે કે આ F2 છે, બરાબર છે. વસ્તુ હંમેશા તો કે ડાબી બાજુ રહેશે. હવે શું થાય તો કે જો તમે આ અંતરથી આ અંતર વ્યવસ્થિત ન રાખો અને આ અંતરથી આ અંતર વ્યવસ્થિત ન હોય, એવા સમયે તમારી પરફેક્ટ આકૃતિ ક્યારેય પણ બનશે નહીં. આકૃતિઓ બનાવવા માટે આપણે કેટલાક નિયમો છે એ જ યાદ રાખવાના છે. એ નિયમો આવડે એટલે તમે કોઈ પણ નિયમનો ઉપયોગ કરીને આકૃતિ દોરી શકો. ઓછામાં ઓછા બે કિરણો પસાર કરવાના. કેટલા કરવાના? બે કિરણો, જેમ આપણે અરીસામાં કરતા હતા એવી જ રીતે. પણ અહીંયા આપણે આ લીટી ગાળી દીધી, અહીંયા લેન્સ મૂકી દીધો, આ જોવાના કે હા એ બરાબર અંતરે છે, હા બરાબર અંતરે છે. ઓકે, એક સળગતી મીણબત્તીને ડાબી બાજુએ 2F1, okay, હવે અહીંયા F1 ને F2 છે, બરાબર છે. એના કરતાં આપણે 2F1 અને 2F2 કહીએ. શું કહીએ? 2F1 અને 2F2 કહીએ. 2F1 થી ઘણા દૂર અંતરે, સ્વીકારી લો કે અનંત અંતરે ગોઠવો. લેન્સની બીજી બાજુ તરફ તેનું સ્પષ્ટ અને તીક્ષ્ણ પ્રતિબિંબ. હવે ધારો કે અહીં પડદો મૂકે, અહીંયા મૂકો, એ પડદાને આગો પાછો કરવાનો અને પ્રતિબિંબ મેળવવાનું છે, જોવાનું છે. પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને સાપેક્ષ કદ નોંધો. આ બધું આપણે જ્યારે એની આકૃતિ જોશું ત્યારે વધારે ખબર પડશે. સળગતી મીણબત્તી 2F1 થી થોડી દૂર 2F1 પર, F પર, 2F1 ની વચ્ચે, F અને 2F1 ની વચ્ચે, F1 પર તથા F1 અને O ની વચ્ચે રાખીને પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. અને જો આપણે એનું અવલોકન કરીએ અને એની અવલોકન કોઠામાં નોંધ કરવાની હોય તો તમે અહીંયા જોઈ શકો છો કે એનું પ્રતિબિંબ જો અનંત અંતરે હોય તો F2 પર મળે. જોઈશું, ચિંતા કરતા નહીં. કોષ્ટક આપણે પહેલા જોઈ લઈએ, ભલે જોઈ લઈએ પહેલા, પણ આ જે પ્રતિબિંબ કેવા છે, કેવી રીતે મળે છે એ આપણે આકૃતિમાં ચોક્કસથી જોઈશું. અત્યંત સૂક્ષ્મ હોય, નાનું હોય, વાસ્તવિક અને ઉલટું હોય અને વસ્તુ કરતા ખૂબ નાનું હોય. પછી શું કરવાનું? તો કે 2F1 થી દૂર એટલે F2 અને C ની વચ્ચે મળે, નાનું મળે, વાસ્તવિક અને ઉલટું મળે. 2F1 પર તો 2F2 પર મળે, બરાબર છે. આ C છે, વક્રતા કેન્દ્ર C1 C2 કીધું ને, એમ 2F1 અને 2F2 કીધું છે, બરાબર. વસ્તુના કદ જેટલું વાસ્તવિક અને ઉલટું મળે છે. પછી F1 અને 2F1 ની વચ્ચે એટલે કે C1 અને F1 ની વચ્ચે કીધું તો 2F2 થી દૂર મળે. પહેલાની જેમ જ જેમ નજીક નજીક લેતા જશો એમ પ્રતિબિંબને આમ દૂર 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 જતું જશે. પણ આમાં પેલા જે અરીસો હતો, અરીસામાં શું થતું હતું? તો કે એ આ બાજુ આમ દૂર દૂર જતું હતું, પણ હવે શું થાય છે? તો કે આમ દૂર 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 જાય છે, બરાબર છે. આને નજીક લાવશો પેલું દૂર જશે, તો મોટું મળે છે, વાસ્તવિક અને ઉલટું મળે છે. F1 પર મૂકો તો અનંત અંતરે પ્રતિબિંબ મળે, ખૂબ જ મોટું મળે અને વાસ્તવિક અને ઉલટું મળે. એનો મતલબ એમ કે સૂર્યને તમે F1 પર લાવીને મૂકી દો તો એનું પ્રતિબિંબ છે અનંત અંતરે મળે. F1 અને O ની વચ્ચે મૂકો તો એક પ્રતિબિંબ હંમેશા બધાથી અલગ મળતું હોય એ આ છે, આભાસી અને ચત્તું મળે, વિવર્ધિત મળે. વિકેન્દ્રિત કરવું પડે, ખેંચવું પડે, એ આપણે સમયાંતરે જોઈશું. તો વસ્તુ લેન્સની જે તરફ હોય તે બાજુ તરફ મળે, એટલે કે વસ્તુ બાજુ મળશે, વિકેન્દ્રિત કરવું પડશે, ખેંચવું પડશે તો જ આભાસી અને ચત્તું મળે, બરાબર છે. ત્યાર પછી આપણે જોઈએ શું નિર્ણય લઈ શકીએ એના પરથી? તો કે બહિર્ગોળ લેન્સ દ્વારા વસ્તુના જુદા જુદા સ્થાન માટે રચાતા પ્રતિબિંબના સ્થાન, સાપેક્ષ પરિમાણ એટલે કે એનું કદ કેવડું છે, વસ્તુ કરતા પ્રતિબિંબ નાનું છે, મોટું છે, એના જેવડું છે, બિંદુવત છે કે ખૂબ મોટું છે, તો એ સાપેક્ષ પરિમાણ અને પ્રકાર લેન્સની સામે મૂકેલ વસ્તુના સ્થાન પર આધાર રાખે, એટલે કે વસ્તુને કયા સ્થાન પર મૂકેલી છે એના પર આ બધો આધાર રહેતો હોય છે. તો આ આપણે વાત કરી લેન્સ વિશેની, ગોલીય લેન્સ વિશેની. તમને ખૂબ જ આનંદ આવ્યો હશે. વધુ આપણે આવતા લેક્ચરમાં જોઈશું. Thank you.